મંત્રી, માનનીય પ્રમુખશ્રી, માનનીય આચાર્યશ્રી તથા આદરણીય ગુરુજનો અને મારા વાલા ભાઈ બહેનો, આજે હું વિદાય આપતી વેળા વિશે બે શબ્દો કહીશ, તે તમે ધ્યાનથી સાંભળજો. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી લાગે છે આ વિદાય. પળમાં ભળે ને પળમાં જુદાઈ, પળમાં ભળે ને પળમાં જુદાઈ. પ્રકૃતિનો નિયમ છે, સૂર્ય ઉગે છે તો તેના સમય આથમે પણ છે, તો જ તે એક બીજી સવારે બીજી નવી સવાર લઈને ઉગે છે. ફૂલ ઉગે છે તો કરમાય પણ છે અને કરમાય છે તો જ ડાળી પર નવા ફૂલ ઉગે છે. પાનખર પછી વસંત અને વસંત પછી પાનખર, એ જ સૃષ્ટિનો નિયમ છે. માટે જ આપણી આ શાળામાંથી, આપણી વચ્ચેથી ધોરણ 10ના તમામ ભાઈ બહેનો વિદાય લઈ રહ્યા છે. તે દુઃખની વાત નથી, પરંતુ સુખની વાત એ છે કે તેઓ તેમની જિંદગીના નવા મુકામે જઈ રહ્યા છે. માટે તેમને શુભેચ્છાઓ આપવી જરૂરી છે. તેઓ જ્યારે શાળામાં આવ્યા ત્યારે તેમને કશી જ ખબર નથી, સારું ખોટું શું હોય તેમને કંઈ જ ખબર નથી. તેઓ આવ્યા ત્યારે નાના કુમળા છોડવા જેવા હતા, પરંતુ આપણા આદરણીય ગુરુજનોએ તેમને ભણતર અને ગણતરના જે પાઠ ચડાવ્યા છે તેનું ભાથું લઈને તેઓ નીકળી રહ્યા છે. માટે હું ચાર પંક્તિ કહેવા માંગીશ કે જિંદગી કી અસલી ઉડાન અભી બાકી હૈ, જિંદગી કી અસલી ઉડાન અભી બાકી હૈ, જિંદગી કે કઈ ઇમ્તિહાન અભી બાકી હૈ. અભી તો નાપી હૈ મુઠ્ઠી ભર ઝમીન આપને, અભી તો નાપી હૈ મુઠ્ઠી ભર ઝમીન આપને, અભી તો સારા આસમાન બાકી હૈ, અભી તો સારા આસમાન બાકી હૈ. માટે એસએસસીના વિદ્યાર્થી ભાઈ બહેનોને હું એટલું જ કહેવા માંગીશ કે જિંદગીના નભમાં તમે આગળ વધો અને આજના આ ફાસ્ટ ફોરવર્ડ જમાનામાં તમે અગણિત તારા વચ્ચે પણ સિતારા થઈને ચમકો અને આપણા આ પ્રકાશ પરિવારનું તથા તેમના સમાજનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવું છું. બસ, અંતમાં હું એટલું જ કહીશ કે ચલો તુમ્હેં વિદા કરતે હૈ, ચલો તુમ્હેં વિદા કરતે હૈ, ખુદ સે હમ જુદા કરતે હૈ. તકદીર તુજે દે બુલંદી, તકદીર તુજે દે બુલંદી, ખુદા સે હમ બસ દુઆ કરતે હૈ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.